નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે. ઓ, આટલો બધો મોટો પોપટ, ઓહો ઓહો, ગોરી, તમે મારું હેન્ડલ તો પકડો અને હલાવો તો ખરા, પછી આસ્તે આસ્તે એનું મશીન ચાલુ થઈ જાય. આહા, એની કામગીરી ચાલુ થઈ જાય. સાથીઓ, હા, શું કહું છું એટલું યાદ રાખજો. તમારી ઘરવાળી હોય અને તમારી જો પ્રેમિકા હોય ને, જો તમારો પાળેલો પોપટ એટલે કે પક્ષીને રમાડે ને, એટલે કે તમારા હેન્ડલને પકડીને રમાડે ને, તો એ પોપટની જે મશીનગીરી છે, કામગીરી છે ને, એ ચાલુ થઈ જાય છે. કારણ કે એની જે 8000 નસો એ જે હોય ને એ એક્ટિવ થઈ જાય, જાગૃત થાય છે અને બધું પોપટને જે રમાડે છે, પક્ષીને પેરસને જે રમાડે છે, એનું જે છે લોહી છે ને આગળના ભાગે આખા એ જે પેલો ભાગ હોય છે ને પોપટ, એ છે ને એકઠું થઈ જાય છે, એટલે કે ગઠ્ઠાઈ જાય, એટલે કે ટાઈટ થાય છે, લોખંડ જેટલો મજબૂત થાય છે. એટલું યાદ રાખજો. એક રમેશ મહેતાનું પિક્ચર છે, ખબર છે? એટલે કે ગાડીમાં બેસી જાય ને ઓમ કર ને આ પેલો પકડ કે આટલો મોટો છે, હા એ તો આટલો મોટો છે, કે ઓહો આટલો મોટો, હા એટલે કે આટલો મોટો તું લે ને તો રેગ્યુલર તારી આદત પડી જાય, એટલે કોઈ ચિંતા કરવાની નહીં. આ કોમેડિયન છે રમેશ મહેતાની, અને મારું નામે પણ રમેશ મહેતા છે, એટલું યાદ રાખજો. સાથીઓ, આજુ કહી દઉં, પકડીને તમે તમારી ઘરવાળીને રમાડવા આપશો ને તો ઓટોમેટિક મોટો થાય, એટલું યાદ રાખજો. અને પછી મોટો થાય ને એટલે તમારી ઘરવાળી જેવું કેવું કહે ખબર, ઓ આટલો મોટો પોપટ. હા સાથીઓ, એટલો બધો પોપટ મોટો થાય, એટલું યાદ રાખજો. સાથીઓ, પૂરો વિડીયો જોજો. અને જો તમારે તમારો પાળેલો પોપટ મોટો કરવો હોય ને નેનો રહેતો હોય ને એનો મોટો કરવો હોય ને બચુડાને, એટલે કે ચકાને, ટટાને, ટટલી ઓગળીને, તો વિડીયો અંત સુધી જોજો. અને સાથીઓ, આપણી જો કોમેડિયન અને આપણું મનોરંજન અને આપણું હાસ્ય જો તમને ગમે ને તો એક લાઇક કરતા જાજો, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે. કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને હું શું દિલ જલે મોગે બહુ ખુશ હુઆ. હા હા હા, પોપટ ભાઈ મુન્ની બદનામ હોવી, પોપટ પણ બદનામ થઈ ગયો પક્ષી પેરાસ્ટ. સાથીઓ, શિયાળો ચાલુ છે, ઢાઢ પડે છે અને સિઝન ચાલુ છે, માર્કેટ ચાલુ છે. એટલે કે જો આપણો પાળેલો પોપટ એટલે કે પક્ષી જો ઠંડો રહેતો અને ગરમ રહેતો ના હોય અને સૂઈ જતો અને આવડું રહેતું હોય, એ આવડું રહેતું હોય અને આવડું ના થતું હોય, મોટું ના થતું હોય, તો સાથીઓ પહેલી તો કસરત તમને કહી દઉં. તમારી ઘરવાળીને પોપટ રમાડવા આલી દેવાનો. એટલું તમારું જે હેન્ડલ છે જે મોટો મોટો કહેવામાં એને રમાડવાના એ ઓટોમેટિક મોટો થાય એટલું વાત, કારણ કે બ્લડ સર્ક્યુલેશન વધશે અને કસરત પણ થઈ જશે એટલું યાદ રાખજો. અને જો તમારે જલ્દી પડી જતું હોય અને તમે જલ્દી ડિસાર્જ થઈ જતા હોય અને જલ્દી આઉટ થઈ જતા હોય અને તમે સારું પરફોર્મન્સ કરી શકતા ના હોય અને સારી બેટિંગ કરી શકતા ના હોય અને સગ્ગા ચોગ્ગા ના મારી શકતા હોય અને તમારી ઘરવાળી સાથે બરાબરનો આનંદ ના માણી શકતા હોય અને આનંદનું સુખ ના માણી શકતા હોય ને સાથીઓ, તો તમારે શું કરવાનું છે ખબર છે? તમારી ઘરવાળીને પોપટ રમાડવા દેવાનો છે. એ રમાડશે ને તો ઓટોમેટિક ટાઈમ વધશે, સમય વધશે અને તમારું હથિયાર પણ મજબૂત થશે, ટાઈટ થશે, લોખંડ જેટલો મજબૂત થશે એટલું યાદ રહ્યું. સાથીઓ, લાઈક કરજો, મારા માટે થઈને એક લાઈક મહત્ત્વની છે એટલું યાદ રાખજો. પણ તમારી ઘરવાળીને બહુ ઉતાળા છે એટલું યાદ રાખજો. તમારી ઘરવાળી તો એવું જ વિચારતી છે કે હવે આ હેન્ડલ ક્યારે ઊભું થાય અને ઓની મશીનગીરી ક્યારે ચાલુ થાય, પછી હું પણ પોતાનો દરવાજો ઉઘાડું અને પોપટને જવા દેવાની પરમિશન આલું. ઓહો, સાચું એટલે સાચું કહું છું એટલું યાદ રાખજો સાથીઓ. બીજી એક વાત કરી નાખું છું સાથીઓ, તમારો જો પાળેલો પોપટ નેનો રહેતો હોય અને મોટો થતો ના હોય, ઉત્તેજિત થતો ના હોય અને લોખંડ જેટલો મજબૂત ના થતો હોય ને તો સાથીઓ, તમારા છે ને કોઈ પણ પ્રકારનું વ્યસન કરવાનું નથી. કોઈ બીડી, તમાકુ, ગુટખા નામનું કોઈ પણ પ્રકારનું વ્યસન કરવાનું નથી. કોઈ પણ વ્યસનથી છે નપુંસકતા આવે છે, સેક્સ પાવરના અંદર કમજોરી આવે છે, વીર્યના અંદર કમજોરી આવે છે, શરીરના અંદર થાક લાગે છે, બીપી લો થઈ જાય છે, માનસિક તણાવ આવે, ડિપ્રેશન, અત્યારે બધું આજે માનસિક બીમારીના કારણે પણ નપુંસકતા આવી શકે છે અને પોપટ નેનો થઈ જાય, મોટો થતો નથી અને ઈચ્છા શક્તિ થતી નથી. એટલે વ્યસન છોડો, વ્યસન બરબાદ કરે છે એટલું. બીજી એક વાત કરી નાખું સાથીઓ, તમે તમારી ઘરવાળીને પોપટ રમાડવા આપશો એનો કોઈ વાંધો આવશે નહીં. તમારી ઘરવાળી પોપટને રમાડશે બરાબર તો કોઈ વાંધો આવશે નહીં. પણ તમે જાતે ને જાતે રમાડશો અને કાયમ રોજ દાડો ઉગને તમે ગોદડું ઓઢીને મોબાઈલના અંદર ખરાબ વિડીયા જોઈને તમે ગોદડા બગાડતા હોય, ખાટલો બગાડતા હોય, ખાટલાના ઓણ તોડી નાખતા હોય, ગોદડો બોદરો તોડી નાખતા હોય તો એ બધું બંધ કરી નાખજો. મહિનાની અંદર 1થી 2 વખત હસ્તમિથુન ક્રિયા કરવી જરૂર છે, હાથલારી ખેંચવી જરૂર છે. પણ કાયમ રોજ કરશો ને તો તમારા શરીરના અંદર નુકસાન જશે. જે રીતે કે દૂધના અંદરથી જે માખણ બને છે, દહીં બને છે, ઘી બને છે ને, એને આપણે ઢોળી દેતા નહીં. એમ આપણા શરીરના અંદર જે વીર્ય બને છે 7 દિવસના અંદર એને આપણે વેડફી નાખે છે એક દાડાની અંદર. જે ખાધું એના અને એનું બન્યું એના પાડી દો એટલે એ આપણા શરીરને નુકસાન છે, શરીર એનાથી નબળું પડી જાય, ઓખો અંધારા આવી છે, એટલે અશક્તિ આવી જાય, નબળાઈ આવી જાય છે અને શરીરના અંદર લોહી પણ ઓછું. શરીરના અંદર લોહી ઓછું તો સમજી લો કે જ્યાં ખાતા એટલે એમ લોકો પહોંચી ગયા એટલું. સાથીઓ, એક બીજી વાત કરી નાખું, એક લાઇક કરી નાખજો, મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે અને વીડિયો વધારે પસંદ આવે તો આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો અને દરેકના મોબાઈલના અંદર, વોટ્સઅપ ગ્રુપના અંદર, ફેસબુક ગ્રુપના અંદર, ટ્વિટરના અંદર, બધી જગ્યાએ મારો વીડિયો હોવો જોઈએ. મને ખબર તે મને ફેમસ કરવાના નહીં, મને તો પાડવાના જ છો, પણ આ તો એ તમને યોગ્ય લાગે કરજો, કારણ કે આપણે છે આ પોપટ ભાઈ છે એટલું વાત રહી ગયું.
આપણે ભાઈ પોપટભાઈના નામથી ઓળખાશે એટલું યાદ રાખજો. આપણે જે લોકોનો પોપટ ઊભો ના થતો હોય, મોટો ના થતો હોય, ટાઈટ ના થતો હોય, એટલે કે આપણે છે ને સેક્સ્યુઓલોજી ડૉક્ટર કહેવાય એટલું યાદ રાખજો. પછી આ ડૉક્ટર ડોબા ડૉક્ટર એટલું યાદ રાખજો. ભણેલા ગણેલા ને અંગૂઠા સાપ ડૉક્ટર એટલું યાદ રાખજો. સાથીઓ, લાઈક કરજો અને લીલું લહણ મળે તો લીલા લહણનું શાક બનાવીને ખાજો. સાથીઓ, 250 દૂધ હોય એના અંદર એક ચમચી અડધી હળદર નાખીને હળદરવાળું દૂધ પીશો, કો તો 250 દૂધ હોય એના અંદર લવિંગ 5થી 10 નાખી ઉકાળી તો લવિંગવાળું દૂધ પીશો, કો તો મરીવાળું દૂધ પીશો, એલાયચીવાળું દૂધ પીશો, કો તો આદુવાળું દૂધ પીશો તો ખાટલો અને પલંગ તોડી નાખશો, એટલું બધું જોર કરશો. અને આમ તમારી ઘરવાળીના આમ એવા બટકા ભરશો અને એવું ચુમ્મા ચુમ્મા કરશો ને એવા દલડા મેચિંગ કરી નાખશો ને એવા મલાણા મેચિંગ કરી નાખશો ને કે મરા હટ કરી જાઉં, હટ કરી જા. પણ રાખવાની તમારી ઘરવાળી પાદી ના થાય, નકર વાત પટી ગઈ એટલું યાદ રાખજો. બને એટલું યાદ રાખજો, પાદીએ જાય એટલું યાદ રાખજો, કારણ કે આ ખોરાક એવા છે પદાઈ નાખેલો. લીલા લસણનું શાક બનાવીને ખાઓ, કોઈ તો હળદરવાળું શાક ખાઓ ને, હળદર લીલી હળદરનું શાક બનાવીને ખાઓ ને, ઓહો રમણ ભમણ કરી નાખશો. એટલે કો તો શીંગ મળે છે, શીંગ, લીલી શીંગ, પેલી મગફળી, કો તો શેચેલી શીંગ, કો તો તવા પર શેચેલી, કો તો પેલી મેઠાવાળી શીંગ, એ તમે કોઈ પણ પ્રકારની શીંગ ખાઓ તો મોજે દરિયા કરશો. ઓ જાનુ, ઓ પીંછું, તારા વગર મને ગમતું નથી. ઓહો, બહુ સિલ્કી લાગો છો, બહુ રૂપાળા લાગો છો, સરસ મજાનું મેકઅપ કરેલું છે. ઓહો, દિલના દરવાજે પણ મેકઅપ કરવાની જરૂર છે અને ફેર એન્ડ લવલી લગાવવાની જરૂર છે, કારણ કે દિલનો દરવાજો તો કાળો જ હોય છે ને. પોપટ પણ કાળો હોય ને દિલનો દરવાજો પણ કાળો હોય છે. ઓહો, ગોરી મોરી હાલ મોરી હોય, તને લઈ જઉં શેતરના અંદર ફરવા, પછી આપણે બે જણા મજા કરીશું. સાથીઓ, તમારો પોપટ જો વીક પડી ગયો ને અને મોટો કરવો ને તો આટલું કરજો, બધો ઓટોમેટિક મોટો થઈ જાય. ખોટી આદત બંધ કરી નાખજો અને વ્યસન બંધ કરજો, બધું હારા હોણા થાય. લીલી શાકભાજી ખાવાનું જોર રાખજો, બધા હારા હોણા થઈ જાય કંકુને. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો, ચેનલ અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો વિડીયો છે. ફોન નંબર મિત્રો આવજો. Bye bye, see tata, 143 love to.